જય સ્વામિનારાયણ મિત્રો, સૌથી પહેલાં તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને બસ હું અને કર્મ બંને સ્કૂલે જવા માટે રેડી છીએ. અને ઠંડીનો થોડો થોડો માહોલ દેખાય છે એટલે સ્વેટર પહેરીને બેઠા છીએ. તો અત્યારે અહીંયા મસ્ત ગરમા ગરમ ભાખરી અને ચા તૈયાર છે. આ મારી ભાખરી, આ કર્મ જ ખાવા બેઠો છે મસ્ત મજાનું બ્લેન્કેટ ઓઢીને, એને તો બહુ જ ઠંડી લાગે. અને આ મારી મમ્મી. હાય મમ્મી.
હાય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Good morning.
Good morning. સારું, તો હવે અમે નાસ્તો કરીને સ્કૂલે જઈશું અને આવીને પાછા રોજની જેમ મળીશું. હાય ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે 12:30 અને બસ હવે અમે સ્કૂલેથી આવી ગયા છીએ, હું અને કર્મા બંને, અને બંને ફ્રેશ પણ થઈ ગયા અને જમવાનું પણ તૈયાર છે. મારી આજે શું બનાવ્યું છે રસોઈમાં?
આજે તુવેર બટેકાનું શાક બનાવ્યું છે.
હા.
પછી પાપડ છે.
પાપડ.
આપણે બપોરનું મેન્યુ તો રોજ ફિક્સ જ હોય, દાળ ભાત શાક રોટલી.
અને કર્મ?
રાતે હોય તો એક અલગ અલગ, એક દિયા એક દિયા. બપોરે તો રોટલી ને શાક ને દાળ ભાત.
સારું, તો હવે જમીને મારે ટ્યુશન જવાનું છે અને ટ્યુશનથી હું 5 વાગે આવીશ અને પછી પાછી મળીશ. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 6:30 અને હું તો 5 વાગે ટ્યુશનથી આવી ગઈ હતી, પણ હું પછી મારું હોમવર્ક કરતી હતી ને એવું બધું થોડું થોડું કામ કરતી હતી. મારા મમ્મીની ઘરે નથી તો. और इधर કર્મ ફોન में બાકા જીકી બોલાતે હુએ. કર્મ, તારે કઈ હોમવર્ક નથી? મતલબ કાંઈ એટલે કાંઈ જ નહીં? તો આજે તો તું સ્કૂલે ગયો હતો ને? હવે ફોન મૂકી દો, સમજી ગયા? આજે તું સ્કૂલે ગયો હતો ને, તો કઈ તારે હોમવર્ક નથી આવ્યું?
હા, નહીં, નથી આવડતું.
કેમ? અને કર્મ તો આજે કંઈક નવી રોન લઈને આવ્યો છે, મતલબ એને મૂવી જોવા જવું છે. એ મૂવી જોવા જાય એવડો છે. કોણ કોણ એને એના ત્રણ ચાર કોઈક ફ્રેન્ડ છે, એ બધા, મતલબ આજે આવ્યો તો એનો એક ફ્રેન્ડ ઘરે કે ચાલ કર્મ આપણે મૂવી જોવા જઈએ. કીધું કયું મૂવી જોવું છે? તો કે લાલો. તો અહીંયા અત્યારે મસ્ત લીમડાના પાન અને આ ફુદીનાના પાન સુકાય છે. મતલબ આ ફુદીનો તો મેં અહીંયાથી જ લીધો હતો, પણ લીમડો ગામડેથી આવ્યો હતો અને એ પાનનો હવે મસાલો કરવાનો છે. તો મારી મમ્મી મસાલો બનાવશે ત્યારે હું બતાવીશ કે આટલા બધા પાનનો કેટલો મસાલો થયો અને કઈ રીતે બનાવે છે. અને અત્યારે તો એ ઘરે નથી, તો મને તો બહુ કંટાળો આવે છે. મેં તો ફોન પણ કર્યો કે તમે ક્યારે આવો છો, તો કે હજુ તો અમારે વાર લાગશે. અને કર્મ અહીંયા ફોન જોવે છે. કર્મ, તને કંટાળો નથી આવતો?
નહીં, કેમ કે મારો સાથીદાર અહીંયા છે.
સાથીદાર છે એ વાત અલગ છે, પણ તું ક્યારનો મતલબ ફોન જોવે છે? તો ફોનમાં પણ જોતા જોતા પછી ફોન જોતા જોતા પણ કંટાળો આવવા મળે યાર.
મને નો આવે ને, પણ ફોનમાં એક પ્રિય આઈટમ છે.
સારું, તો હવે મારી મમ્મીને એ આવશે પછી મળશું એને કે એ ક્યાં ગઈ છે તો મને પણ નથી ખબર. કહેતી હતી કે એના કાકીની ત્યાં જવાનું છે એમ, પણ ક્યાં ગઈ છે?
હા, કઠોદરા પણ. કઠોદરા કે કાકી ન્યા.
હા, તો બસ ત્યાં જ ગઈ હશે. મતલબ હું ટ્યુશન ગઈ ત્યારે કહીને તો ગઈ હતી કે હું ત્યાં જવાની છું, પછી એનું કંઈ નક્કી ન હોય, ત્યાંથી ક્યાં ને ક્યાં આવી જાય.
હાય ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 7 અને મારા મમ્મીને પણ બહાર ગયા હતા, ત્યાંથી આવી ગયા છે. તો મારી દીદીએ કહ્યું હતું એમ તે બહાર ગયા છે, તો અત્યારે તે આવી ગયા હતા. તો અત્યારે રસોડા તરફ જઈએ, જોઈએ રસોઈ ક્યાં સુધી પહોંચી છે અને આજના મેન્યુમાં શું છે. તો મમ્મી, તમે શું કરો છો?
હું જો ઓળો રોટલા બનાવું છું અને આજના મેન્યુમાં એવું છે કે ઓળો છે, રોટલા અને ભાખરી.
તો આજના મેન્યુમાં તો એટલું કંઈ ખાસ નથી, ઓળો અને રોટલા જ છે.
મેન્યુમાં તો ખાસ છે, પણ તમને ભાવે ને એવું નથી એમ કયો.
તો આ મારી દીદી છે. દીદી, તમે શું કરો છો?
હું બસ આ એક રકાબીમાં ઓળો મેશ કરતી હતી. એટલા ઓળામાં આપણું આખું ઘર ખાઈ લેવું.
મારી દીદી અત્યારે મેશ કરતી હતી ઓળા, ઓલું હોય ને રીંગણું, એને પછી ઓળો બનાવશે. તો હવે મારી મમ્મી રોટલો બનાવે છે અને મારી દીદી ઓળો બનાવે છે. તો હવે અમે ડાયરેક્ટ જમીને જ મળશું.
તો આજે હવે 2 દિવસ પછી આપણે રિંકલના પપ્પાની મુલાકાત લેવા આવ્યા છીએ. શું કરો છો તમે અરવિંદ કાકા?
આરામ કરું છું.
લે, તમારા અવાજ ન થયો?
મજા બગડી ગઈ 2 દિવસથી. તાવ આવે, ગળું પકડાઈ ગયું, શરદી થઈ, અવાજ નીકળતો નથી.
હા, હા, અચ્છા,
તો તે તો મને ફેમસ કરી દીધો.
કેમ?
આમાં તારે મારા વિડીયા ઉતારી ઉતારીને તું મેં કહીશ તો મારા મિત્રોના બધા ફોન આવે છે કે માવા વગર તો તમારે ચાલશે જ નહીં.
તો તમે હું બોલો તો એમાં આવે જ ને.
હા, તે હવે તો પણ હવે તું એ ફેમસ કરી દીધો મને.
હા, તે ઈ તો હારું ને, તમે ઘરે બેઠા ફેમસ થઈ ગયા, તમારે ક્યાંય જવું ન પડ્યું, વગર મહેનતે ફેમસ.
હા.
તો શું કરશો?
તારા વિડિયા જોવો છો કાલનો વ્લોગ.
બસ તમે બધા ઈ જ કરો આખો દી.
તે ધંધે લગાડી દીધા છે પછી હું.
હાલ તો હવે મારા ઘરે આવું છે ને સિરિયલ જોવા.
હમણાં આવું 9:30.
સારું, તો હું જાઉં, તું આવજો.
ઓકે.
અત્યારે હું મારી ફ્રેન્ડ ગોપીની ઘરે આવી છું અને ગોપી અત્યાર સુધી તો હતી નહીં અહીંયા, બાકી એ તો તમને પેલા વ્લોગમાં જ દેખાઈ જાત. એ ગામડે હતી ને આજે જ હજી સવારે અહીંયા આવી. હાય ગોપી.
હેલો.
આ એમના મમ્મી છે. ભારતી માસી, શું કરો છો તમે?
ચાલો, અમે તો દાણા પીસવી છીએ, કાજુ બદામ પીસવી છીએ, ચાનો મસાલો બનાવી છીએ.
હા, મસાલો બનાવો છો દૂધનો?
શું ગોપી, તું શું કરશો ગોપી? આ જો આ શું છે?
હું જો ઈ છે પિસ્તા, કાજુ બદામ, આ છે સિંગદાણા.
આ કાજુ બદામ અને આ શું કરશો હવે તું?
અને જો આમાં નાખીને હવે આનું ક્રશ થશે.
એવું છે એમ ને?
મારું ચાલુ કરું છું ક્રશ કરવાનું.
હવે એનું ક્રશ થશે. સાંભળો અવાજ.
ચાલો, મારું એક ક્રશ થઈ ગયું છે.
એનું એક ક્રશ થઈ ગયું, હવે બીજું ક્રશ કરશે.
લ્યો મમ્મી, આ
સારું, તો હવે હું ઘરે જઈને જ મળીશ ડાયરેક્ટ. અને
મારું લોટ છે શિંગદાણા ખાવ.
જો આ રિંકલ છે.
હાલો, જો આપણે શિંગદાણા ખાઈશ.
રિંકલ, તું શું કરે છે? હું બોલવા જતી હતી તો રિંકલ વચ્ચે બોલી કે મારો તો ઉતારી કે મને તો લીધી નહીં. સારું, તો હવે હું ઘરે જઈને મળું. અને મારા મમ્મીને એ તો અત્યારે ઘરે નથી, એ તો બહાર ગયા છે.
આમે ગોઠવું ઉકેલ લેવો પડશે.
અને હું અને કર્મ બે જ ઘરે હતા, તો હું તો અહીંયા આવી ગઈ અને કર્મ બસ હવે એક જ ઘરે હશે. તો હવે હું ઘરે જઈને મળીશ.
સોડા.
હું અને ગોપી અત્યારે અહીંયા સોડા પીવા આવ્યા છીએ કારગિલ ચોક. મતલબ એમ જ બેઠા હતા તો કીધું સારો હવે જઈએ સોડા પીવા.
હાય.
અને અત્યારે એમ જ બસ આટો મારવા નીકળ્યા છીએ, હવે ઘરે જશું. અને બસ અત્યારે તો મોડું થઈ ગયું છે, 10 10:30 જેવું, તો બસ હવે સીધા સુઈ જ જશું, કેમ કે કાલે સવારે પાછું સ્કૂલે જવાનું છે. સારું, તો હવે ઘરે જઈને મળું. સારું, તો અત્યારે હવે હું અને ગોપી બંને આવી ગયા છીએ ઘરે. મતલબ અમારો પ્લાન એવો હતો તો નહીં, એને બસ આખો દિવસ આવી જ મસ્તી ચાલતી હોય નાની મોટી. એને ઠેકડા મારવાના તો એટલા આવે ને આખો દિવસ કૂદકા જ મારતો હોય ને બસ. હા, તો હું એમ કહેતી હતી કે હું અને ગોપી, મતલબ ગોપીના ઘરે હું બેઠી હતી તો મને કહે છે ચાલો એ કે આપણે સોડા પીવા જાવીએ એમ. મેં કીધું કેમ? તો મને કે બસ એમ જ કે આ ઈચ્છા થઈ છે કે આપણે કીધું ને આપણે ગયા નથી ને તો હાલને આજ જાવીએ એમ. મેં કીધું સારું ચાલ. તો અમે બંને બસ ગયા હતા અને આવીને હવે હું નાઇટ ડ્રેસ પહેરીને બેઠી છું અને હવે વિડીયો એડિટ કરીને સુઈ જશું.
હું પણ બેઠો છું.
અને એને વચ્ચે બોલ્યા વગર પણ ન ચાલે. તો અત્યારે કેટલા વાગ્યા છે ઘરમાં?
10:30.
10:30 વાગી ગયા છે અને બસ હવે અમે વિડીયોનો એન્ડ કરીએ છીએ. કાલે સવારે મળીએ પાછા નવા બ્લોગ સાથે. અને બસ હવે સુઈ જવાનું છે ને, તો સારું.
હા.
અને હા, જો તમને મારા વિડીયો ગમતા હોય તો like, subscribe and share.
Subscribe and share.
Jai Swaminarayan.
Tata.
Good night.